શ્રાવણ માસના અંતિમ સોમવારે વાસણિયા ગામના વૈજનાથ મહાદેવ મંદિરે શિવભક્તોનો મહાસાગર ઉમટ્યો છે. ભારે માત્રામાં વહેલી સવારથી દાદાના દર્શન કરવા માટે ભાવિકોની લાંબી કતારો લાગી હતી અને મંદિર પરિસરમાં હર હરનો નાદ ગુંજી ઉઠ્યો હતો. આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. ભારે ભાવિક ભક્તો મહાદેવના ચરણ પર પહોંચ્યા હતા. બીજી તરફ આજે શ્રાવણ માસના અંતિમ સોમવારે જે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જોવા મળી તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે આવનારી અમાસના દિવસોમાં ભારે માત્રામાં ભાવિકોની ભીડ ઉમટી પડશે. ભારે ભીડને ધ્યાને લઈ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો સાથે જ ભાવિકોની કતારોમાં કોઈ સમસ્યા ઊભી ન થાય, ભાવિકો ધક્કામુક્કી કે ધમાલ વગર મહાદેવના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો ભાવિકો પણ વ્યવસ્થાને લઈ સંતુષ્ટ જોવા મળી રહ્યા છે. ભારત વર્ષ સમગ્ર વિશ્વમાં ઉચ્ચ કોટીએ સ્થાન પામે છે અને દેશ વિકાસ અને સમૃદ્ધિની ટોચ પર બિરાજમાન થાય તેવું દરેક ભાવિકોએ ભગવાન પાસે આરાધના કરી અને પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા.
ટ્રેક્ટર સત્ય ગાંધીનગરથી આવું છું અને દર સોમવારે હું આવું છું, વર્ષોથી આવું છું અને મને ભગવાને બહુ કૃપા મળી અને ભગવાને મને સારું કર્યું છે, એટલે ભગવાનના આશીર્વાદથી ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. બસ.
શ્રાવણ મહિનો ચાલે છે અને આપણા શંકર ભગવાનમાં ખાસ શ્રદ્ધા છે, એટલે દરેક મંદિરે હું જઉં છું. અહીંયા પણ આવું છું અને બીજા મંદિરોમાં પણ જઉં છું. આ નજીક છે અને સારું છે, શ્રદ્ધાવાળું મંદિર છે, એટલે અમે અહીંયા આવીએ છીએ. દર વર્ષે હું ચારે ચાર વખત આવું છું અને આપણા શંકર ભગવાન ભોળામાં શ્રદ્ધા વધારે છે.
અમે દર સોમવારે વાસણીયા મહાદેવ આવીએ છીએ. શ્રદ્ધા છે મહાદેવની.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. દર શ્રાવણ મહિનાના દર સોમવારે હું અહીંયા મહાદેવે દર્શન કરવા આવું છું અને મને બહુ શ્રદ્ધા છે એમના ઉપર. બરાબર છે.
હા, અમે દર સોમવારે મહાદેવમાં આવીએ છીએ. શ્રાવણ આ વાસણિયા મહાદેવ, ત્યાં બીલીપત્ર ચડાવીએ છીએ. અમે શ્રદ્ધા છે એટલી માતા ભગવાનની, ભોળાનાથની, અને દર સોમવારે અમે વાસણિયા મહાદેવ.
હું મનોહરસિંહ ગુલાબસિંહ વાઘેલા, રિટાયર્ડ ડીવાયએસપી છું અને વાસણ ગામનો છું અને આજે મંદિરના દર્શન કરવા આવ્યો છું. આ વૈજનાથ મહાદેવનું મંદિર જે છે એ વાસણ ગામની હદમાં આવેલું છે અને લગભગ બારસો વર્ષ પુરાણું છે અને સ્વયંભૂ કહેવાય છે. અને આજે સોમવાર છે એટલે સોમવારના દિવસે લોકો વધુ પ્રમાણમાં દર્શન કરવા આવતા હોય છે અને દર સોમવારે તથા અષ્ટમીના દિવસે ગોકુલ અષ્ટમીના દિવસે પણ લોકો વધુ દર્શન કરવા આવે છે અને મેળો પણ ભરાય છે. આ મંદિરમાં ચારે બાજુ દુકાનો ગોઠવાયેલી છે. એ દુકાનોવાળા પણ અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને જ્યારે બી લોકો દર્શન કરવા આવતા હોય છે ત્યારે સામે હનુમાનજી એકાવન ફૂટ ઊંચા એવું મંદિર આવેલું છે, તેનું પણ દર્શન કરતા જાય છે.